અને બનાવટી ફૂલ કેટલી સુગંધ આપે એ આપણને સૌને ખબર છે. ભક્તિ એ બાહ્ય આડંબર કરવાથી થતી નથી. મને આ બીજા વખતનો અનુભવ થાય છે જે આજે કે આ અમૃતાનંદ આશ્રમની અંદર મારું સદભાગ્ય કહેવાય કે મને આ આજે અવસર મળ્યો છે. અમૃતભાઈ વિશે લાંબુ તો નહીં કહું, પણ જ્યારે મારી પહેલી જ મુલાકાત થઈ અને એમના જે એમનું જે તેજ મને દેખાયું, જ્યારે એ સર્વિસ કરતા હતા એ વખતની વાત કરું છું, અને એ સત્ય બની શક્યું. આજે તમે જોઈ શકો છો કે એક નોકરી કરતો માણસ વધુમાં વધુ પાછળથી તમે જુઓ તો છેલ્લે છેલ્લે જ્યાં સુધી ત્યાં ઉપર જાય ત્યાં સુધી એની જળો જથ્થા ચાલુ ને ચાલુ જ હોય. જ્યારે આજે એમના જીવનમાંથી પણ આપણને બધાને શીખવા મળે છે કે આપણે નોકરી કરી ત્યાં સુધી તો બરાબર, ઘણું બધું દોડ્યા, ઘણું કમાયા, પણ હવે આપણા આત્માનો ઉદ્ધાર કેવી રીતે કરવો એનો દર્શન આપણને અહીં આગળ થાય છે. આજે પૂજ્ય કાશીબાની પુણ્યતિથિ નિમિત્તે આ ભજન કાર્યક્રમ રાખેલો છે. Amrutanand Ashram વિશે મને પહેલાં કોઈ ખ્યાલ નહોતો, પણ જ્યારે શરૂઆત થઈ, પ્રભુદાસભાઈએ જ્યારે મને દશરથભાઈ વિશે માહિતી આપી અને ત્યારથી હું આમ ભાઈ શ્રી દશરથભાઈ પ્રત્યે ખેંચાયો થોડો. એમના કાર્યો, સદકાર્યો જે છે એ પણ આપણને એમનામાં કહેવાની જરૂર નથી, આપોઆપ દેખાય છે. તો આજે આપ સૌ આ આશ્રમમાં આવીને, આપણે દરેક જગ્યાએ જઈએ છીએ, મેળામાં જઈએ છીએ, કોઈ મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ, પણ એમાંથી લઈને શું આવીએ છીએ એ ખૂબ મહત્વનું છે.
આજનો જમાનામાં તમે જોશો તો જ્યારે ઊભા થઈએ ત્યારે પાછળથી ખંખેરીએ છીએ કે બસ પતી ગયું અહીંયા કામ, આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. પણ માણસ જ્યારે ત્યાંથી ઉઠે ત્યારે પહેલાં જ એ વિચાર કરે કે આજે જે કંઈ ભાથું જે મેળવ્યું છે એમાંથી મારે શું મેળવવાનું છે, કઈ કઈ વસ્તુ યાદ રાખવાની છે જીવનભર. એ ભક્તિનું એક સાચું સ્વરૂપ તો એક એ છે. આજે મેં આ ભોજન જ્યારે અમે અહીંયા પ્રથમ આવ્યા અને ભોજન જ્યારે મોઢાની અંદર મૂક્યું ત્યારે મને એમ થયું કે ખરેખર આ સાચો આશ્રમ જેને કહેવાય એ આ છે. આશ્રમની અંદર તમને એવા સ્વાદ જેને કહેવાય વધુ પડતું અહીંયા આજના સમયમાં આપણે જોઈએ છીએ આપણા કોઈ પ્રસંગોમાં ભોજનનો અનાદર, હું ખરેખર કહી શકું છું કે ભોજનનો અનાદર કરવો એ એક મહાનમાં મહાન પાપ છે. આ દુનિયા પરના તમામ જીવો એમને કંઈક પોતે જીવવા માટે, એના આત્માને સંતોષ થાય તે માટે ખોરાક દરેકને લેવો પડે છે. જ્યારે આપણે એને જ્યારે ફેંકી દેવાની વાત આવે, એને જમીનની અંદર રગદોળવામાં આવે, તો એ આપણો માનવ ધર્મ, સાચો માનવ ધર્મ એ નથી. તો મારે વધારે આના વિશે લાંબુ ન કહી શકું, કારણ કે અમારો વ્યવસાય શિક્ષકનો, એ શિક્ષકમાં આવું બહુ ઓછું આવે, છતાં પણ જેટલું આપણે સમજ્યા છીએ એટલી વાત કરીને હું મારી વાણીને વિરામ આપું છું.